અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
બાકી ખેડૂતોની માટે કેમ લડવું ને એ મારામાં તાકાત છે, તાકાત. એટલે એક કલાક બે કલાક હરાજી બંધ કરવાની છે અને ચેરમેનની ઓફિસ ને તાળા અમે હું રસ્તા ન રોકું, રસ્તો રસ્તા રોકીને ફોટા પડાવવું એ હું નથી. એવી મીડિયામાં આવીને હા વાહ વાહ કરાવી નાખીને પછી ઘેરે જઈને હુઈ જવું તો ઈ પાછો હું નથી.
મહુવા માર્કેટિંગ યાર્ડ ખાતે ડુંગળીના હજારો ખેડૂતોની ઉપસ્થિતિમાં ભાવનગર જિલ્લા ખેડૂત આગેવાન ભરતસિંહ વાળાએ સરકારને આડે હાથ લીધી હતી અને શાબ્દિક પ્રહારો કર્યા હતા. જ્યાં સુધી ડુંગળી ઉપર ડુંગળીના નિકાસ ઉપર મૂકવામાં આવેલ પ્રતિબંધ હટાવવામાં નહીં આવે ત્યાં સુધી આંદોલન સમેટવામાં નહીં આવે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી છે. ત્યારે ગઈકાલે પણ મહુવા માર્કેટિંગ યાર્ડ ખાતે ડુંગળીની હરાજી બંધ રહી હતી અને હરાજી બંધ રહેતા ખેડૂતો રોષે ભરાયા હતા અને ડુંગળીની નિકાસબંધીને લઈને ખેડૂતો દ્વારા રસ્તા પર ડુંગળી નાખી હાઈવે ઉપર વિરોધ દર્શાવ્યો હતો. ખેડૂતો રસ્તા પર આવી જતા વાહનોની લાંબી લાંબી લાઈનો લાગી ગઈ હતી. ચક્કાજામ થતાં વાહનોની કતારો લાગતા પોલીસ ઘટના સ્થળે દોડી અને સમજાવટ બાદ માર્ગ ખુલ્લો કરાયો હતો. ખેડૂતોએ તાત્કાલિક ધોરણે નિકાસબંધી હટાવવાની માંગણી કરી હતી. ખેડૂતો દ્વારા કેન્દ્ર સરકાર દ્વારા કરાયેલા નિકાસબંધીને લઈને ખેડૂતો ભારે રોષે ભરાયા છે. નિકાસબંધીના કારણે ખેડૂતોને ડુંગળીનો પૂરતો ભાવ ન મળતો હોવાથી ખેડૂતો દ્વારા નેશનલ હાઈવે ઉપર ડુંગળી ફેંકીને વિરોધ દર્શાવવામાં આવ્યો હતો. ત્યારે આજે ભરતસિંહ વાળાએ પણ ખેડૂતોના સમર્થનમાં જણાવ્યું હતું કે જ્યાં સુધી નિકાસબંધી ઉપરથી મૂકવામાં આવેલ પ્રતિબંધ હટાવવામાં નહીં આવે ત્યાં સુધી આંદોલન સમેટવામાં નહીં આવે અને ખેડૂતોને સાથે રાખી અને ઉગ્ર આંદોલન કરવાની ફરજ પડશે તેવી પણ ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.